ॐ सूर्यदेवाय नमः। ॐ सूर्यदेवाय નમઃ।
જો તમે તમારા બાળકના જીવન ઘડતર માટે આજે સમય નહીં આપો તો તે આવતીકાલે તમારી વૃદ્ધાવસ્થામાં તમને ક્યાંથી સમય આપશે? ઉત્તમ બાળકનું ઘડતર એ માત્ર સ્કૂલના અભ્યાસ પૂરતી જ વાત નથી, પરંતુ બાળક જન્મે તે પહેલાંથી લઈને બાળક પોતે સમજતો થાય ત્યાં સુધી, એટલે કે 15 વર્ષ સુધીની ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. યોગ્ય બાળકનું ઘડતર માટે નીચેની બાબતો ધ્યાનમાં લેવી પડે. તેમાં પ્રથમ એક કે માતા પિતા પર આધાર. સૌથી પહેલાં તો બાળક કેવો થશે તે તેના આધાર માતા પિતા ઉપર ઘણો રાખે છે. બાળકના શરીરનો બાંધો, અમુક ગુણો, લક્ષણો વગેરે તેના માતા પિતા પાસેથી જ વારસામાં મળતા હોય છે. એ તો આજે વિજ્ઞાન પણ કહે છે. સ્ત્રીના અંડકોષ અને પુરુષના શુક્રાણુમાં તેના આનુષંગિક ગુણો હોય છે. એકવાર એક બહુ મોટા સંતનો સત્સંગ ચાલતો હતો. તેમાં એક વૈશ્ય જાતિની નારીએ તેમને પ્રશ્ન કર્યો કે ભગવાનના બધા અવતાર ક્ષત્રિયમાં જ કેમ થાય છે, અન્ય જ્ઞાતિમાં કેમ નહીં? તો એ સંત આંખ બંધ કરી પછી સભામાં બધે નજર ફેલાવી, જેમાં એક ખૂણામાં એક ક્ષત્રિય પતિ પત્ની બેઠા હતા, જેમાં તે નારીએ સાડી પહેરેલી અને ઘૂંઘટો તાણ્યો હતો. પેલા સંતે પેલા બહેનને ઊભા થવા કહ્યું અને પૂછ્યું, બહેન, તમારી જ્ઞાતિ કઈ છે? તો તેમને ક્ષત્રિય જ્ઞાતિ બતાવી. પછી પેલા સંતે કહ્યું, આ ક્ષત્રિય બહેનમાં અને બીજી જ્ઞાતિની બહેનોમાં તમને ફેર લાગે છે? આ બહેનના પવિત્રતા જુઓ કે પોતાના પતિ સિવાય કોઈ અન્ય પુરુષનું મુખ ના દેખાય એ માટે તે ઘૂંઘટો તાણીને બેઠા છે, જ્યારે તમે બધા ડ્રેસમાં વળી ગમે ત્યાં પાણીપુરીની લારીએ ખાવા ઊભા થઈ જાઓ છો, જ્યારે આ જ્ઞાતિની નારી તમને ભાગ્યે જ કોઈ લારીએ ઊભી દેખાશે. ભગવાન આવી નારીના કુખે જન્મ ના લે તો ક્યાં લેશે? જો કે દુઃખ સાથે મારે અહીં કહેવું જોઈએ કે હવે આ જ્ઞાતિ પણ પોતાના પરંપરા, રીત રિવાજ અને સંસ્કાર ભૂલતી જાય છે, જે દુઃખની વાત છે. ત્યારબાદ બીજું, ગર્ભધાન પહેલાં શરૂઆત. જેવું બીજ તેવું જ વૃક્ષ ઉગવાનું છે, માટે બાળકના ઘડતરની શરૂઆત બાળક જન્મે તે પહેલાં કરી દેવી જોઈએ. માતા પિતાએ જેવો બાળક જોઈતો હોય તેવા વિચારો, ચિત્રો, મહાન ચરિત્રો વાંચવા, ધ્યાન ધરવું, પૌષ્ટિક અને સારો શુદ્ધ પવિત્ર ખોરાક ખાવો, પોતાના બાળકમાં પોતાના શારીરિક કે માનસિક દોષો ના આવે તે માટે બાળક જન્મે તે પહેલાંથી જ તૈયારી કરી લેવી જોઈએ. સામાન્ય રીતે જેટલું બિયામ ઉત્તમ હશે તેટલો જ પાક ઉત્તમ થતો હોય છે. તેવી જ રીતે માતા પિતાના ચારિત્રનો બાળક ઉપર વિશેષ અસર પડતી હોય છે. ત્યારબાદ ત્રીજું, ગર્ભધાન સમયે રાખવાની કાળજી. ગર્ભધાનનો સમય એ ખૂબ જ મહત્ત્વનો સમય છે, માટે જ્યારે ગર્ભધાન કરો ત્યારે સારો દિવસ, વાર વગેરે જોઈને કરો. આપણે સામાન્ય અનાજની વાવણી કરવામાં જો આટલી કાળજી રાખતા હોય તો આ તો એક બાળકને પૃથ્વી પર લાવવાનો છે, આ કોઈ સામાન્ય બાબત નથી. પતિ પત્ની બંને પ્રસન્ન હોય ત્યારે જ ગર્ભધાન કરો. જ્યારે ઉદાસ, નિરાશ કે અશાંત હોય ત્યારે ગર્ભધાન ના કરશો. ગર્ભધાન કરતી વખતે મહાન ઉદ્દેશ્ય રાખો. ભાવના કરો કે હું પૃથ્વી પર એક મહાન આત્માને જન્મ આપવા જઈ રહ્યો છું. મારું આ કાર્ય લોક કલ્યાણ માટે છે. મારું બાળક પૃથ્વી પર અવતરી લોકોનું કલ્યાણ કરશે, જગતને સુખી કરશે. ગર્ભધાનનો સમય રાત્રિના 3 પછી રાખવો લાભકારક છે, કારણ કે આ સમય યોગીઓનો ધ્યાનનો સમય છે. આ સમયમાં મહાન આત્માઓ વિચરતા હોય છે અને જન્મ લેવા યોગ્ય સ્થાન શોધતા હોય છે, માટે આ સમયે કરવામાં આવેલ ગર્ભધાન ઉત્તમ છે. બીજું, રજો દર્શનના પ્રથમ 4 દિવસ છોડી 12 દિવસ સુધીમાં ગર્ભધાન કરવું ઉત્તમ છે. શ્રેષ્ઠ બાળકના જન્મ માટે સમાગમ વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ કે સ્ત્રીનો જ્યારે માસિક પીરિયડ ચાલુ થાય ત્યારથી 10 દિવસ છોડીને 12થી 18 દિવસની વચ્ચે પતિ પત્ની સમાગમ કરે તો જે બાળક સ્ત્રી કા પુરુષ આવે તે શ્રેષ્ઠ થાય છે. બીજું, સુરવીર બાળક માટે સુદ પક્ષમાં સ્ત્રી માસિક થાય તો તે દિવસમાં 15 દિવસ છોડી ને 11થી 18 દિવસની વચ્ચે પતિ પત્ની સમાગમ કરે તો તે બાળક સુરવીર બહાદુર, શિવાજી, મહારાણા પ્રતાપ જેવા બહાદુર પુત્ર કા પુત્રી થાય છે. જ્યારે વદ પક્ષમાં માસિક પીરિયડ થી 10 દિવસ છોડી 11થી 18 દિવસ વચ્ચે સમાગમ કરવામાં આવે તો જે દીકરી કે દીકરો આવે તે વૈજ્ઞાનિક, લેખક, કલાવાન જન્મે છે. હવે ગર્ભધાનની રીત કે ગર્ભધાન કરતી વખતે બીજા કાંઈ વિચાર ના કરશો, પરંતુ પોતાનું ધ્યાન પતિ પત્નીએ પોતાની ભ્રુકુટીમાં સ્થિર કરવું અથવા તો એકાબીજાની આંખોમાં આંખ નાખી આત્મામાં એકરૂપ થવું. આથી ઉત્તમ ગુણવાળું બાળક જન્મે છે, જેમાં કારણ કે આત્મા સ્વયં ઈશ્વરનો જ અંશ છે અને જે બાળકમાં કે સદાચાર, કરુણા, પ્રેમ જેવા ગુણો જન્મથી જ આવે છે. હવે ગર્ભધાન પછીની રહેણી કહેણી કે એકવાર માતાના પેટમાં ગર્ભ રહી જાય પછી પરિવારે અને ખાસ કરીને માતાએ બહુ જ કાળજી રાખવાની હોય છે, કારણ કે ગર્ભધાન પછી માતાના ઉદરમાં જ્યારે બાળક સર્જન થાય છે ત્યારે તેની ઉપર બહારની અસર બહુ જ પ્રભાવી હોય છે. આ સમય દરમિયાન માતા જેવા વાતાવરણમાં રહે છે, જેવું જોવે છે, જેવું ખાય છે અને જેવા વિચારો કરે છે તેવું બાળક ઘડાય છે. માટે ગર્ભધાન પછી નીચેની બાબતો ધ્યાનમાં રાખવી, જેમાં એક વાતાવરણ, બાળકને જેવું વાતાવરણ મળે છે તેવું તે થાય છે. કહેવાય છે કે જ્યારે પ્રહલાદ તેની માતાના પેટમાં હતો ત્યારે તેની માતા નારદ ઋષિના આશ્રમમાં હતી. તેથી હિરણ્યકશ્યપ કે તેનો પિતા રાક્ષસ હોવા છતાં પણ તે મહાન ભક્ત બન્યો. બાળક જ્યારે પેટમાં હોય ત્યારે પવિત્ર, સાત્વિક, શુદ્ધ અને આનંદમય વાતાવરણ પરિવારમાં રાખો. ધીમું હળવું સંગીત, સુંદર અગરબત્તીની સુવાસ, પરિવારમાં ઝઘડા કંકાસના સ્થાને પ્રેમ, સદભાવ વગેરેથી વાતાવરણ ભરી દો. ઈશ્વરનું ભજન વગેરે કરો, જેથી બાળક જન્મ્યા પછી પ્રસન્ન સ્વભાવનું બને. ત્યાર પછી વિચારો કે માતાએ આ સમયે પવિત્ર વિચારોનું ધ્યાન પરોવવું, સારા પુસ્તકો, કથા સાંભળવી, સારા પવિત્ર તીર્થમાં ફરવા જવું, મહાપુરુષોનો સહવાસ કરવો. આજકાલ તો મોબાઈલમાં પણ ઘણું બધું સારી સિરિયલો વગેરે ધાર્મિક આવતી હોય છે, જેમાંથી પ્રેરણા મળે તેવું જોવું. સવારમાં સૂર્યનું ધ્યાન કરવું અને ગાયત્રી મંત્ર કરવા, સૂર્યનારાયણને અર્ઘ આપવો. સાંજે પરિવારમાં બની શકે તો સામૂહિક પ્રાર્થના, સત્સંગની વ્યવસ્થા કરો. માતાએ સામાજિક ધાર્મિક સેવાના કાર્યો કરવા, શ્રી કૃષ્ણ, રામ વગેરે મહાન અવતારો કે પુરુષોનું ધ્યાન ધરવું, તેમના ચરિત્રો સાંભળવા, કારણ કે બાળક ઉપર સૌથી વધુ અસર તેની માતાની પડતી હોય છે, કારણ કે 9 માસ બાળક પોતાના માતાના ગર્ભમાં જ તૈયાર થતો હોય છે. ત્યાર પછી શુભ જોવું કે માતાએ સંતો, ગુરુઓના દર્શન, પ્રભુના દર્શન કરવા, તીર્થોના દર્શન, પ્રેરણાદાયક ફિલ્મો જોવી, ખુલ્લા વાતાવરણમાં નદી, પર્વત, હરિયાળી વગેરે નયનરમ્ય દ્રશ્યોમાં જોવું.
અર્થાત તેવી જગ્યાએ જવું જોઈએ. ત્યાર પછી માતાએ ખોરાકમાં રાખવાની, ધ્યાનમાં રાખવાની બાબત કે જેમાં બાળકના ઘડતરમાં માતા દ્વારા લેવામાં આવતો ખોરાક બહુ જ અસરકારક હોય છે. આ સમયમાં માતા દ્વારા જેટલો પૌષ્ટિક ખોરાક લેવામાં આવશે તેટલું બાળકનું શરીર મજબૂત બનશે. પવિત્ર હાથે બનાવેલ ભગવાનને ધરાયા પછી સાદું, મોરું, ખૂબ જ ઓછા મરચાં મસાલાવાળું ખાવું. લીલા શાકભાજી, કઠોળ, દૂધ, દહીં, ખજૂર વગેરે પૌષ્ટિક ખોરાક જેટલો આ સમય દરમિયાન આપવામાં આવશે તેટલો બાળક અને માતા માટે લાભકારક હશે. બને તેટલું ગાયનું દૂધ, ઘી, છાશ, દહીં, દેશી ગોળ વગેરે ખાઓ. ગાયના દૂધમાં કેસર, બદામ, કાજુ વગેરે બની શકે તો નાખીને પીવામાં આવે તો ઉત્તમ. સફરજન, ચીકુ, દાડમ તેમજ સિઝન પ્રમાણેના ફળોનું જ્યુસ આ સમય દરમિયાન લેવું. આ સમય દરમિયાન રોજ થોડું ચોખ્ખું મધ લેવું પણ ફાયદાકારક છે. અમુક અંતરે ગળો અને લીમડાનો રસ થોડો થોડો પીવાથી બાળકમાં કદી રોગ થતો નથી અને બાળક તંદુરસ્ત અને નિરોગી જન્મે છે. ત્યારબાદ ગર્ભધાન સંસ્કાર. ગર્ભ દરમિયાન માતાએ અમુક ધાર્મિક સંસ્થાઓ જેવી કે ગાયત્રી પરિવાર જેવી સંસ્થાઓમાં આજે પણ ગર્ભધાન સંસ્કાર કરવામાં આવતો હોય છે, તો તેવી જગ્યાએ જઈ ગર્ભધાન સંસ્કાર અવશ્ય કરવા જોઈએ. 4થી 5મા મહિનામાં બાળકનું મસ્તક માના પેટમાં તૈયાર થતું હોય છે, માટે આ સમય દરમિયાન આ સંસ્કાર ખૂબ જ મહત્ત્વના ગણાય છે. આ સમયે બાળકનું મન પણ તૈયાર થાય છે, માટે આ સમયમાં ઉપર કહ્યા પ્રમાણે સારું વાંચન, સારા વિચારો વગેરે પ્રવૃત્તિ બને તેટલી વધુ કરવી જોઈએ. તો મિત્રો, આ હતું બાળકના જન્મ પહેલાંની કરવાની તૈયારી કે રાખવાની ધ્યાનમાં બાબતો. હવે પછી આપણે બીજો પ્રકરણ કે બાળકના જન્મ પછીની તૈયારીની બીજા પ્રકરણમાં આવતા રવિવારે મળીશું ત્યારે વાત કરીશું. તો આપને મારો આ ઓડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને આનો વધુમાં વધુ લાભ ખાસ નવ દંપતીને મળી રહે અને બીજા લોકોને પણ કે જેને સંતાન હજુ નાના છે તેમને પણ આ કામ આવે એટલા માટે વધુને વધુ શેર કરી, આ ઓડિયોને વધુ વધુ શેર કરી, સબસ્ક્રાઈબ, લાઈક કરી અને સહકાર આપશો એવી આપ સૌને નમ્ર વિનંતી સાથે જય શ્રી કૃષ્ણ.